નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, ગૌભક્તિ એ તો આપણી પરંપરામાં છે, ભારતીય સંસ્કારોમાં છે, આપણી આધ્યાત્મિકતામાં છે. આપણે ત્યાં એવા કેટલાય ગૌભક્ત થયા છે જેણે ખરા અર્થમાં ગૌભક્તિ કરી છે. આજે પણ ઘણા બધા ગૌભક્તો આપણી વચ્ચે છે જ, જે ગાયનું પૂજન અર્ચન કરે છે. પણ આપણે ત્યાં એવા કેટલાય ભક્તો થયા છે જેણે ગાય માટે પોતાનું શીશ આપી દીધું હોય, માથું આપી દીધું હોય. અને કેટલાય કિસ્સા એવા આપણી પાસે ઇતિહાસમાં છે જે ચોરીના ફેરા ફરતા હોય, એટલે કે સપ્તપદી મંડપમાં બેઠા હોય, એના લગ્ન થતા હોય, એને સાદ આવે કે ભાઈ ક્યાંક ગાય મુશ્કેલીમાં છે, તો એ છોડીને જતા રહ્યા હોય અને શહીદ થઈ ગયા હોય. શૌર્ય દિવસ તરીકે એ દિવસની યાદ આપણે ઉજવતા હોઈએ, એ દિવસ મનાવતા હોઈએ, એવા પણ કેટલાય કિસ્સાઓ છે. તો આ વાત હું એટલા માટે કરું છું કે આવતીકાલે એટલે કે 22મી જાન્યુઆરીએ વીર દાદા જશરાજજીનો શૌર્ય દિવસ છે. તો એમના વિશે ઘણું બધું આપણે જાણીએ છીએ, પણ ઘણી બધી વાતો નથી પણ જાણતા. તો એ વિષય ઉપર ચર્ચા કરવા આપણી સાથે રઘુવંશી સમાજના અગ્રણી મેહુલભાઈ નથવાણી સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. મેહુલભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે મેહુલભાઈ.
નમસ્કાર.
સૌથી પહેલા તો લોકો ગૌભક્તિને આ બધું જાણતા હોય છે, નાની મોટી વાતો, પણ વીર દાદા જશરાજજી નામ બધાએ સાંભળેલું હોય છે, પણ અન્ય સમાજના લોકો કદાચ થોડુંક એના વિશે ઓછું જાણતા હોય અથવા ઓછા લોકો જાણતા હોય. તો થોડો ઇતિહાસ વીર દાદા જશરાજજીનો જણાવી દો.
કદાચ આપે લોહરગઢ નામ સાંભળ્યું હશે.
જી જી
લોહરગઢના છેલ્લા રાજવીર તરીકે વીરદાદા જસરાજજી હતા અને એમના લગ્નના 4 ફેરા ચાલુ હતા.
જી.
માત્ર 18 વર્ષની વયે એમના મેરેજ થતા હતા, લગ્ન સંપન્ન થતા હતા અને એમાં એમનો ત્રીજો ફેરો ચાલુ હતો અને એમને સમાચાર મળ્યા કે 400-500 ગાયોનું એક ધણ જઈ રહ્યું છે અને એમને નધર્મીઓ લોકો કતલખાને લઈ જવા માટે પ્રયાસ કરી રહ્યા છે.
હમ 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 હમ
એટલે ત્યાંથી લગ્નના ફેરાને પડતા મૂકી અને દાદા પોતે ઘોડે સવાર થઈ અને આપ કદાચ સ્ક્રીન ઉપર નિહાળતા હશો ત્યારે ફોટો એક મૂકેલો છે, એ જ ફોટા ઉપર લઈને દાદા ત્યાં આગળ રણસણમાં ઉપડ્યા હતા અને ગાયોના એ ધણને બચાવ્યું હતું.
હમ હમ જી. હમ
અને એ બચાવવા માટે થઈને દાદાને ત્યારે સામે જે વિધર્મીઓ હતા એમના દ્વારા હુમલો કરવામાં આવ્યો અને એમનું ધડ માથું બે અલગ કરી દેવામાં આવ્યું.
હમ
ત્યારબાદ માથું એક જગ્યા ઉપર વળ્યું, ત્યાંથી ધડ છે એ લડતા લડતા એવું કહેવાય છે કે લગભગ 500-700 કિલોમીટર સુધી ચાલ્યા હતા.
ઓહો.
એટલે મને એક્ઝેક્ટલી ખબર નથી, પણ આ સાંભળેલી વાત છે એમ.
હમ હમ જી જી
કોઈ 500-700 મીટર કહે છે, કોઈ કિલોમીટર કહે છે.
જી. ઓકે, એટલે ઇતિહાસની વાતોમાં થોડું વેરિએશન તો હોય જ.
એટલે હા, વેરિએશન હોય એમ.
હા,
એટલે એ એટલે સુધી એમને લડી અને ગાયોને બચાવવા માટેનો પ્રયાસ કર્યો હતો દાદાએ.
વાહ વાહ. આવા કેટલા બધા કિસ્સાઓ આપણે ત્યાં અલગ અલગ પણ છે અને ગૌભક્તિનો એ પરંપરા એમાં એમાં જ ચાલે.
જી,
અચ્છા, લગભગ મને લાગે છે આ 700-800 વર્ષ જૂની વાત છે.
આ દાદાની જે આ વર્ષની જે શૌર્ય દિવસ અમે ઉજવી રહ્યા છીએ ને, એ શૌર્ય દિવસ 967મો શૌર્ય દિવસ છે.
ઓહો, લગભગ એક
એટલે 967 વર્ષ પહેલા દાદાનો આ બનાવ બનેલો છે.
જી જી જી, લગભગ 1000 વર્ષ જૂની આ પરંપરા અને વાત છે.
હા, 1000 વર્ષ.
અચ્છા મેહુલભાઈ, RaghuvanshiSamaj ખાસ કરીને રાજકોટમાં, આમ તો ઓવરઓલ આખા દેશમાં આ શૌર્ય દિવસ ઉજવાય, પણ રાજકોટમાં છેલ્લા કેટલાય વર્ષોથી નિયમિત રીતે સમાજ તમારું ઉજવે છે.
જી.
તો એ પરંપરા ક્યારે શરૂ થઈ? એક્ઝેક્ટ વર્ષ યાદ ન હોય તો વાંધો નથી, પણ લગભગ કે 20-25 વર્ષથી. અને કેવી રીતે ઉજવણી આપણે દર વખતે અલગ અલગ શૌર્ય દિવસ કેવી રીતે મનાવતા હોઈએ છીએ?
ના, શૌર્ય દિવસની પેટર્ન એક જ હોય છે.
ઓકે.
અને લગભગ રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ, પહેલા રઘુવંશી પરિવાર નામ હતું ને હવે ચેરિટેબલ ટ્રસ્ટ થઈ ગયું છે.
હમ હમ
ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી પહેલું વર્ષ છે, પણ 2014 ને 15ની સાલથી રઘુવંશી પરિવાર જ્ઞાતિ ભોજનનું આયોજન કરે છે.
બરાબર. અચ્છા.
એ પહેલા પણ બીજી સંસ્થાઓ દ્વારા આ કાર્યક્રમ થતો રનિંગ હતો.
બરાબર
એ લોકો અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના એ સંસ્થાના નામના માધ્યમથી હતો અને એમને 5 વર્ષ સુધી એમને નાત કરી.
બરાબર. વાહ.
પછી કોઈ પણ કારણોસર એમને મૂક્યું ને પછી પરિવારની સ્થાપના થઈને પરિવારે શરૂઆત કરી છે.
ઓકે, ટૂંકમાં એ સિલસિલો ચાલુ છે.
યસ, સિલસિલો એમને કન્ટિન્યુ ચાલુ છે.
હમ
જે તે સમયે બીજા અગ્રણીઓ હતા અને અત્યારે બીજા પણ હતા, બધા એક જ ટીમના સમાજના લોકો.
હમ જી જી. ઓકે.
અત્યારે રઘુવંશી પરિવારના જે મુખ્ય છે એમાં હસુભાઈ ભગદેવ, પ્રતાપભાઈ કોટક અને પરેશભાઈ વિઠલાણીના માધ્યમથી સમગ્ર ટીમ જોડાયેલી છે અને અત્યારે ટ્રસ્ટ એમના નેજા હેઠળ કામ કરે છે.
હમ જી જી. અચ્છા, એટલે કાર્યક્રમોમાં શું હોય છે? જેમ કે આવતીકાલે આપણો મુખ્ય કાર્યક્રમ છે જ્ઞાતિ ભોજનનો, તો એ ખરું, એના સિવાયના બીજા કાર્યક્રમોમાં શું હોય છે અને બીજું કેટલા લોકો આમાં જોડાતા હોય છે?
આવતીકાલે જ્ઞાતિ ભોજનનો કાર્યક્રમ છે, એટલે કે સમાજનો કાર્યક્રમ છે.
જી. ઓકે.
એના અનુરૂપે અને ગૌરક્ષાના, ગૌ સેવાના લાભાર્થ માટે આજની તારીખ, એટલે કે અત્યારે આજે 21 તારીખે રાત્રે 8 વાગે એ જ જગ્યા ઉપર, એ સ્થળ વીરદાદા જસરાજજી નગર, રેસકોર્સ મેદાન, રાજકોટ ખાતે ભવ્યથી ભવ્ય લોક ડાયરો રાખવામાં આવેલો છે.
હમ જી. ઓકે, આજે.
દેવાયતભાઈ ખવાડ અને લાખણસિંહભાઈ ગઢવી, આ બંને કલાકારો હસ્તે ભવ્યથી ભવ્ય લોક ડાયરો છે અને એમાં જે કાંઈ અનુદાન આવશે એ સંપૂર્ણ અનુદાન ગૌ સેવામાં વપરાશે.
હમ હમ જી. હમ વાહ વાહ વાહ. જી. અચ્છા, અને આવતીકાલનો કાર્યક્રમમાં?
અને આવતીકાલે સમસ્ત રઘુવંશીઓનું, રાજકોટ એટલે વિશ્વની સૌથી મોટા મોટી વસ્તી ધરાવતું રાજકોટ શહેર છે.
હમ વાહ
ઇન્ડિયાનું, વિશ્વનું પાટનગર રઘુવંશી સમાજનું કહેવાય તો રાજકોટ છે.
વાહ.
2.5 લાખથી 3 લાખની વસ્તી ધરાવીએ છીએ અને કાલે બધા જ પરિવાર સાથે પ્રસાદ લેવા રેસકોર્સ મેદાનમાં ઉમટી પડશે 6 વાગ્યાથી.
હમ જી. મેહુલભાઈ, તમે કીધું 2014થી લગભગ આ શરૂ થયું, એટલે લગભગ એક દાયકો પૂરો થઈ ગયો છે.
જી જી જી
કોરોના કાળ વચ્ચે થોડો આવ્યો, એમાં આપણે જોયું કે આખા વિશ્વનું બધું જ વિખાઈ ગયું, તો એ સમયગાળામાં તમારે પણ કદાચ આમાં ફેરફાર આવ્યો હશે?
જી જી. એ સમય દરમિયાન આપણે આ 3 વર્ષ 4 વર્ષનો વચ્ચે ગેપ આવ્યો અને વચ્ચેના લાસ્ટ યરના સરકારી એક મોટો પ્રદેશ કાર્યક્રમ આવ્યો, એના હિસાબે આપણને રેસકોર્સ ગ્રાઉન્ડ મળી નહોતું શક્યું, એટલે બ્રેક હતો.
ઓકે. હમ
બાકી અત્યારથી હવે પાછું રૂટિન રાબેતા મુજબ જ દર વર્ષે જ્ઞાતિ ભોજન થશે.
બરાબર. અચ્છા, મેહુલભાઈ, તમે તો એ ટીમ સાથે પણ સંકળાયેલા છો જે ગ્રાસ રૂટ લેવલ ઉપર કામ કરે છે, તો 2.5-3 લાખ લોકોનું ભોજન એક સમયમાં તૈયાર કરવું, એને મેનેજ કરવું, એને પ્રસાદ લેવડાવી દેવો, કેટલા દિવસનું મેનેજમેન્ટ એડવાન્સ છે?
જી જી
હું એટલે મેનેજમેન્ટનો પ્રશ્ન એટલા માટે પૂછું છું કે દરેક જ્ઞાતિ માટે, દરેક સમાજ માટે આ વસ્તુ ઉપયોગી છે, તો કેવી રીતે મેનેજ કરતા હો, કેટલા દિવસ પહેલા અને કેવી તૈયારી કરતા હો છો?
આમ ખરેખર તો એવું હોય છે કે અમે 1-1.5 મહિના પહેલાથી ચાલુ થઈ ગયું હોય અને લગભગ સંસ્થાની તૈયારીઓ છે અને એમાં મારા ભાગમાં જે જવાબદારીઓ આવે છે એટલે 90 દિવસ પૂર્વથી કાર્યક્રમ શરૂઆત થઈ ગયો હોય છે.
ઓકે. હમ. હમ. ઓહો, 3 મહિના પહેલાથી.
પણ હા, 3 મહિના પહેલાથી ચાલુ થઈ ગયો હોય છે કે જ્યારે સૌથી પહેલા ગ્રાઉન્ડ મેળવવું, એનું પોઝિશન આવ્યા પછી એના ઓર્ડર થઈ ગયા પછી બાકીની પ્રોસેસ બધી ચાલુ કરીએ, પછી ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપની પ્રોસિજરો થતી હોય છે.
હમ. અચ્છા. હમ. જી.
અને છેલ્લા લગભગ સમજી લો ને કે 1 તારીખ એટલે 1 જાન્યુઆરીના દિવસની આજુબાજુમાં કાર્યાલયનું, મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ થાય, ત્યાં મિટિંગોના દોર શરૂ થાય, ડેઇલી રાત્રે કાર્યક્રમો, સાંજના સાંસ્કૃતિક કાર્યક્રમો નાના મોટા હોય અને પછી મિટિંગનો દોર ચાલુ હોય.
હમ. હમ. જી.
અલગ અલગ ફેકલ્ટીની અંદરમાં અલગ અલગ લોકોના બધાને બોલાવીએ કે ભાઈ વકીલ આવો, એડવોકેટ આવો, પછી આ આવો, દવાવાળા બોલાવી, કેમિસ્ટ એસોસિએશન છે, ડોક્ટર એસોસિએશન છે, એવી રીતે બધાને વારાફરતી વાળા રઘુવંશી સમાજનાને બોલાવીએ, એમની સાથે મિટિંગો કરીએ અને એમની પાસેથી સેવાની અને બધી ટૂંકમાં તન મન અને ધનથી જોડાવા માટેની વિનંતી.
હમ. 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 જી. હમ. બરાબર. જી. જી.
હા, એ રીતે આખો કાર્યક્રમ આ ચાલુ હોય 20 તારીખ સુધી.
હમ.
20 તારીખના પૂર્વ એટલે કે 2 દિવસ પહેલા 18 તારીખે ગ્રાઉન્ડ મળી ગયું એટલે ગ્રાઉન્ડ સમિતિ હોય એ ગ્રાઉન્ડની તૈયારી કરવા માંડ્યું હોય.
બરાબર.
એટલે 18 તારીખથી ગ્રાઉન્ડનું કામ ચાલુ થઈ ગયું, મંડપ સર્વિસનું કામ છે, રસોડાના બનાવવાના, ચૂલ બનાવવાના, એ બધા કામ ચાલુ થઈ ગયા હોય.
હમ.
અને 20 તારીખે રાતથી બુંદી અને ગાંઠિયાના 2 પ્રસાદ બનવાનો શરૂ થઈ ગયો હોય.
હમ. બરાબર.
ટ્રેક્ટર ટ્રોલીના માધ્યમની અંદરમાં બધું ભરીને વ્યવસ્થાઓ ગોઠવવામાં આવે છે.
હમ.
વચ્ચે 70 ફૂટનો રોડ બનાવવામાં આવ્યો હોય અને આપણા જે બડા દોસ્ત ને છોટા હાથી ગાડી આવે એની અંદરમાં કન્ટેનર, આપણા જે ટબ આવે મોટા, એ ટબ ભરાઈ ભરાઈને સપ્લાય થાય, ગાડી ભરીને રિટર્ન આવી જાય, એ રીતની આખી વ્યવસ્થાનું પ્લાનિંગ કરેલું હોય છે.
હમ. અચ્છા, પછી વાત આવે, ઘણી વખત એવું હોય કે આપણે એક નાનકડો પ્રસંગ ઘરમાં કરતા હોય તો બે સગાવાલા ભૂલાઈ જતા હોય, કોકને દુઃખ લાગી જતું હોય, ઘણીવાર આપણી પણ ક્યાંક ભૂલ હોય, આપણે કોઈ કારણસર સમયસર આમંત્રણ ના આપી શક્યા હોય.
જી જી જી.
તમારે 2.5-3 લાખ લોકોને ઇન્વાઇટ કરવાનો, તો રાજકોટમાં વસતા એકે એક રઘુવંશીને આ વસ્તુનો ખ્યાલ આવી જાય, એનું કોમ્યુનિકેશન કેવી રીતે કરવું? કે તમારી પાસેથી તો કોઈ મેનેજમેન્ટના વિદ્યાર્થી હોય આ બધું શીખવા જેવું છે.
એટલે એકચ્યુઅલી એવું છે કે હવે ઝાઝા વર્ષ થઈ ગયા, 10 વર્ષથી આજે સંસ્થાની હારે જોડાયેલા છીએ અને પાયાના પથ્થર તરીકે બધાએ કામ કર્યું છે આખી ટીમે અમારી.
હમ. હમ.
એટલે બધા પાસે પોતાના કોન્ટેક્ટ હોય જ છે.
બરાબર.
બીજું અત્યારે હવે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ બહુ મોટું થઈ ગયું છે.
જી.
પ્લસ સૌથી વધુમાં વધુ આપણને લોકલ પ્રેસ જે આપણા છે, જેમ કે આપણા સૌથી મુરબ્બી કિરીટ કાકા અકીલા પરિવારના મોભી છે આપણા જે સમાજના, એમનો ખુદ સાથ સહકાર મળે છે.
જી. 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 હમ. જી. હમ. હમ.
એવી જ રીતે સાંજ સમાચાર છે, આજકાલ છે, આઝાદ સંદેશ છે, અબતક છે, હેડલાઇન છે, જેટલા પેપરો છે નાના મોટા બધા જ પેપરો, સોશિયલ મીડિયાના માધ્યમ વાળા જે પેપરો ચાલે છે એ પણ બધા જ આપણને પૂરેપૂરો સપોર્ટ કરે છે.
બરાબર. જી.
એટલે સોશિયલ મીડિયાનું માધ્યમ એક છે મોટા મોટું અત્યારે છે, પ્રેસ મીડિયાનું માધ્યમ છે, ઇલેક્ટ્રોનિક મીડિયાનું માધ્યમ છે અને આપના જેવી આવી મોટી સંસ્થાઓ છે એમના પણ છે.
હમ. હમ. જી.
પછી નેક્સ્ટમાં આપણે હોર્ડિંગ્સ લગાડીએ છીએ.
અચ્છા,
રાજકોટના દરેક રાજમાર્ગો ઉપર આપણે 4.5 સાઇઝના ફોટાવાળા પોતાના પોતે, આજ તમે છો, તમે રઘુવંશી સમાજમાંથી આવો, તમારો ફોટોગ્રાફ આપો એટલે અમે બોર્ડ બનાવીને ત્યાં લગાડી દઈએ અને એ માધ્યમથી આપના દ્વારા પણ એક આમંત્રણ આપવામાં આવે છે.
બરાબર. જી જી, ઓકે.
એના પછી નેક્સ્ટ સ્ટેપની અંદરમાં આપણે એક સોફ્ટવેર ડેવલપ કરેલો છે, એની અંદરમાં રજીસ્ટ્રેશન ઓનલાઈન કરાવે છે. એમના માધ્યમથી ડાયરેક્ટ એમને બધા જ કાર્યક્રમોના મેસેજીસ છે, ઇમેજીસ છે, બધું એમને શેર કરીએ છીએ.
અચ્છા, બરાબર.
એનું આપણી પાસે પણ રજીસ્ટ્રેશન એક મોટું છે. આખું આઈકે જે અત્યારે નવું ચાલુ થયું છે ને એના ઉપર આખી એક પ્રોસેસ છે સોફ્ટવેરની.
જી જી, ઓકે. એટલે ટેકનોલોજીના માધ્યમથી દરેકને આમંત્રણ મળી જાય.
જી જી.
અચ્છા, પછી કંઈ ઘણી વખત એવું થતું હોય કે ઘણી વખત કેટલાક લોકો જે અન્ય જે નથી આવવાના એવા આવી જાય, એવું ન બને એટલા માટે કોઈ આપણે પાસ એલોટ કરેલા હોય છે અથવા તો કોઈ?
ના, એવું કોઈ વસ્તુ આપણે નથી કરતા, કારણ કે આ દાદાનો પ્રસાદ છે અને આપણે હા જલારામ બાપાના વંશજો છીએ, એટલે બાપા એવું કીધું છે કે રોટલા માટે કોઈને કઈ ના નહીં પાડવાની.
ઓકે ઓકે, બધા માટે એટલે. જી, ક્યા બાત, વાહ.
અને સમાજનો કાર્યક્રમ છે, પણ 5, 25, 50, 500 લોકો બીજા જ્ઞાતિના પ્રસાદ લેવા આવતા હોય તો એના માટે કોઈ બાંધછોડ નથી.
હમ હમ, વાહ વાહ વાહ,
કારણ કે એકચ્યુઅલી મહત્વ તો એક જ છે કે ભોજન સાથે લઈ અને સમાજને એક તાતડે બાંધવો.
બરાબર છે.
સમાજ તો બંધાય, બીજા લોકો આવીને પ્રસાદ લે તો આપણે વીરપુર જાય તો પ્રસાદ દાદા બધાને આપે જ છે.
જી જી,
તો એ જ રીતે આપણે પણ પ્રસાદની કોઈ એવી નથી રાખતા, પણ જ્ઞાતિ ભોજન છે એટલે જે કોઈ લોકો આવતા હોય અને જે આવે છે એમને ખ્યાલ છે કે ભાઈ જ્ઞાતિનો પ્રસાદ છે, પણ હવે એમને લેવાની ઈચ્છા હોય તો આપણે ના નથી કોઈને પાડતા.
હમ હમ હમ,
અને કોઈ I card કે કોઈ કે ભાઈ તમે કોણ છો, કઈ જ્ઞાતિમાંથી આવો છો, કાર્ડ બતાવો, એવી કોઈ સિસ્ટમ નથી.
વાહ વાહ, ખૂબ સરસ.
ઓપન the hall જ છે.
મેહુલભાઈ, જલારામ બાપાનો આપે ઉલ્લેખ કર્યો એટલે ખાસ મને યાદ આવી ગયું, સ્મરણમાં આવી ગયું કે ભાઈ જ્યારે ભેટ સ્વીકારવાની ત્યાં ચાલુ હતી વીરપુરમાં, ત્યારે દરેક સમાજ ત્યાં પ્રસાદ લેતો હતો, ભેટ આપતો હતો.
જી
એટલે જલારામ બાપા કોઈ એક જ્ઞાતિના રહેવાને બદલે સર્વ જ્ઞાતિના થઈ ગયા છે.
જી હાજી
એમ જસરાજ દાદા પણ હવે ધીમે ધીમે, તમે જે છેલ્લા 10-15 વર્ષથી કાર્યક્રમો કરો છો, જે રીતે આખી ઝુંબેશ ચલાવો છો, જે જ્ઞાતિ ભોજન કરો છો, એને કારણે, અને બીજું કે ગાય માટે એમણે શહીદી વહોરી છે, તો ગાય છે કોઈ એક સમાજની છે ને સર્વ સમાજની છે, આખા દેશની છે, આપણી માનવ જાતની છે.
જી જી
તો હવે ધીમે ધીમે મને એમ લાગે છે કે વીરદાદા જશરાજજી પણ સર્વ સમાજના, માત્ર રઘુવંશી સમાજની જે એક પેલી વાત છે એમાંથી બહાર નીકળીને હવે સર્વ સમાજના થઈ ગયા છે.
જી.
કદાચ મારી સાથે તમે પણ સહમત હશો.
ના સર, એમાં કોઈ ઉલ્લેખ જ નથી.
જી,
બીજું કદાચ આપને ખ્યાલ પણ હશે કે આપણે આપણા કરના દેવ સુરાપુરા દાદા કહેવાય.
હા,
અમારે રઘુવંશીના અને અમારા બારોટજીના માધ્યમથી એવું જાણવા મળેલું છે કે માની લો કે તમને કોઈ સુરાપુરાનો ખ્યાલ નથી અને તમારે નિવેદ કરવા છે, તો તમે દાદા જસરાજનો ફોટો રાખી અને તમે એમના સાથે નિવેદ ધરાવી દો ત્યાં, તો તમારા જે સુરાપુરા દેવ છે ત્યાં સુધી તમારા નિવેદ પહોંચી જાય.
જી, હમ હમ હમ, જી, વાહ,
અમારા બારોટજી છે એ અમને આ રીતનું અત્યારે સૂચન કરી રહ્યા છે કે દાદાની કદાચ ઘણા લોકોને એવું છે કે ખ્યાલ નથી કે આ મારા સુરાપુરા દેવ છે, તો તમે આ વસ્તુ પણ કરી શકો છો.
જી જી, હમ હમ જી. મેહુલભાઈ, આપણે તમે કીધું અન્ન ભેગા અને મન ભેગા, એ જે આપણી કહેવત છે ને એ સાચી પણ છે. તો છેલ્લા 10-11 વર્ષથી જે રીતના કાર્યક્રમ કરો છો કોરોના કાળને બાદ કરતા, તો એને કારણે જ્ઞાતિ નજીક આવી છે, લોકો નજીક આવ્યા છે, એવું તમારો અનુભવ છે એક દાયકામાં કે ભાઈ અન્ન ભેગા અને મન ભેગા એ કહેવત છે એ સાચી પડે છે તમારા આ કાર્યક્રમ થકી?
100%, 100%, એમાં હું ના જ નહીં પાડું.
હમ.
અને બીજું, સમાજ છે થોડું મોટું નાનું મોટું ચાલતું હોય છે, પણ વિખવાદ ના કહેવાય એને, જે મતભેદ છે ખાલી એમ કે ભાઈ નાનો એવો મતભેદ તો બધાને હોય, એટલે મતભેદ છે પણ મનભેદ નથી.
જી જી જી. હમ હમ. મતભેદ. હમ હમ હમ. હોય હોય, બરાબર. અને એ આવા સમારંભો થકી લોકો એક તાંતણે બંધાતા હોય છે, એક સૂત્રમાં બંધાતા હોય છે, એવું બનતું હોય છે ને?
જી જી હા જી.
અચ્છા જી.
આપણે આના માટેથી આજ માધ્યમથી આપણે આખું એક યુવા સંગઠન ઊભું કરી રહ્યા છીએ અને થઈ પણ ગયેલું છે અત્યારે.
બરાબર.
આ વખતે જે આપણા આજનો જે લોક ડાયરો છે એ સંપૂર્ણ યુવા સંગઠન ચલાવવાનું છે.
વાહ.
એટલે યુવા ટીમ છે એમને આપણે પ્રમોટ કરી રહ્યા છીએ, નવા યુવાનો જોડાય છે.
હમ હમ.
એ જ રીતે આપણે નવરાત્રી મહોત્સવ ઉજવી છીએ.
બરાબર.
રઘુવંશી, ફક્ત RaghuvanshiSamaj માટેના દીકરા દીકરીઓને રમાડવા માટેનું આયોજન છે.
હમ હમ.
રાસોત્સવ કરીને આપણે રઘુવંશી પરિવાર રાસોત્સવના નામથી ચલાવીએ છીએ.
બરાબર.
એવી જ રીતે જલારામ જયંતિ પણ આપણે ઉજવીએ છીએ અને રામનવમી પણ આપણા રામ ભગવાનના વંશજો છે રામનવમી પણ ઉજવીએ છીએ.
જી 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 જી. બરાબર.
આ સંસ્થાના રૂટિન કાર્યક્રમો છે, 4 કાર્યક્રમો ફિક્સ હોય છે.
હમ હમ.
બાકીના એના સિવાયના ભૂતકાળની અંદરમાં કદાચ આપને ખ્યાલ હશે, મા અમૃતમ કાર્ડ યોજના સરકારશ્રીની હતી, તો એમાં આપણે જે તે સમયે ફક્ત રઘુવંશી નહીં પણ દરેક સમાજના લોકોને આપણે એમાં અમૃતમ કાર્ડ યોજનાની અંદરમાં સપોર્ટ કરીને એના કેમ્પો કર્યા હતા.
જી.
ત્યારે આપણે 5 કેમ્પ કર્યા હતા.
બરાબર.
એ જ રીતે આપણે વિધવા સહાયના રઘુવંશી સમાજના જે આપણા સાવ નીચલા કહેવાય કે જેમની પાસે ઘણો બધો પ્રોબ્લેમ છે, એ લોકોના બા હોય, બહેનો હોય, દીકરીઓ હોય, એમના જે કાંઈ સહાયોના ગવર્મેન્ટના હોય એના પણ આપણે કેમ્પ કરીએ છીએ.
હમ હમ. બરાબર. મેહુલભાઈ, છેલ્લા એક દાયકાથી જે રીતે તમે આખી આ શૌર્ય દિવસ ઉજવો છો અને આવતા દિવસોમાં આમાં કંઈ સુધારા કરવા એવું મનમાં હોય કે ટેકનોલોજી વધી છે તેનો ઉપયોગ કરીએ, અથવા તો હજી આમાં આટલું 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 કરવાની જરૂર છે, ક્યાંક ક્યાંક સમયનો ગેપ પડતો એ સમયનો ગેપ કાઢી શકીએ, વધુ પરફેક્ટ કરી શકીએ.
જી
માનો કે અત્યારે 4 કલાકમાં તમે 2.5 લાખ લોકો પ્રસાદ લઈ લેતા હશો, તો હવે એને 2.5 કલાકમાં કેમ કરી શકાય, અથવા એવું ટૂંકમાં મતલબ તમારા મનમાં કોઈ એવા, તમારી ટીમના મનમાં એવા કોઈ સુધારા છે જે ભવિષ્યમાં તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકો એમ હો?
જી જી. જેમ કે આ વર્ષે જ હું તમને કહું કે દર વખતે આપણે છે ને કાર્યક્રમ જે આપણો સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે ને એ કવિ રંગ દર્શન આખું જે બનાવેલું છે ને એના ઉપર હોય છે આપણો જે સ્ટેજ બનાવેલું છે રેડીમેડ.
જી જી. બરાબર. હમ
આ વખતે આપણે પ્લાનમાં ચેન્જીસ કરી અને હેડક્વાર્ટરનો જે દરવાજો છે, જે બાજુની દિવાલ આવે છે એ બાજુની સાઈડે આપણે સ્ટેજ બનાવ્યું છે અને ત્યાંથી ઓપોઝિટ એટલે કે ફનવર્લ્ડ સાઈડનો જે ભાગ આવે ને એ બાજુની સાઈડમાં પ્રસાદની વ્યવસ્થા છે.
હમ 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 હમ. બરાબર. હમ. જી.
એટલે આ વખતે જે જનરલી આપણે શું થતું કે ફનવર્લ્ડના ગેટ બંધ કરી ત્યાં સ્ટોર કરીને ત્યાંથી કિચન બનાવતા, હેડક્વાર્ટરના દરવાજા પાસેથી એન્ટ્રી આપીએ અને ઓલી બાજુથી નીકળે, એટલે પબ્લિકનો ટ્રાફિકમાં પ્રશ્ન થતો હતો, પાર્કિંગ આડું અવળું થયું હોય કોઈ પણ, તો એ પ્રોબ્લેમ થતો.
હમ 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 હમ. બરાબર.
આપણે આ વખતે એવું કર્યું છે કે આખું જે બનાવ્યું છે વચ્ચેના ગાળામાં બનાવ્યું છે, સેન્ટર લાઈનમાં.
હમ હમ
આ બાજુની સાઈડમાં પણ ગ્રાઉન્ડ ખુલ્લું છે, આ બાજુ પણ ખુલ્લું છે અને પાછળ પણ ખુલ્લું છે, સ્ટેજની પાછળ બેક સાઈડમાં.
બરાબર. હમ
આવવા માટે પબ્લિકને જે રસ્તો આપ્યો છે આપણે આ વખતે, એ હેડક્વાર્ટર, પોલીસ હેડક્વાર્ટરની સામેનો જે ગેટ છે ત્યાંથી એન્ટ્રી છે અને આ બાજુ એરપોર્ટનો દરવાજો ત્યાંથી એન્ટ્રી છે અને સૌથી મોટા મોટી એન્ટ્રી છે આપણી બાલભવનનો ગેટ છે.
હમ બરાબર. હમ જી જી
બાલભવનના ગેટથી આપણે જે ઇન્ડોર સ્ટેડિયમ થઈને સીધા તમે ત્યાં ગ્રાઉન્ડમાં આવી શકો અને બધી બાજુની સાઈડમાં પાર્કિંગ છે.
જી જી જી
એટલે પાર્કિંગમાં કોઈને ક્યાંય માની લો જંકશન વાળા આવે છે તો એમને હેડક્વાર્ટરનો ગેટ સરળ પડે.
બરાબર છે.
આ બાજુથી કોઈ આવે છે 150 ફૂટ રિંગ રોડ બાજુથી, તો એમને હનુમાન મઢી થઈને સીધા એરપોર્ટના દરવાજેથી આવી શકે.
હમ બરાબર છે.
બાકી આ બાજુના સાઈડમાંથી કાલાવડ રોડથી કે ક્યાંયથી આવે છે, લક્ષ્મીનગરથી, તો એમને બાલભવનના ગેટમાંથી ઈઝી પડે. એટલે પાર્કિંગ વ્યવસ્થાની બધું અમે આ વખતે એક સુધારો કરી અને નવી આખી એક પ્લાન બેસાડ્યો છે.
જી.
પ્લસ દર વખતે જે આપણે કાઉન્ટર કરીએ છીએ એની બદલે કાઉન્ટરમાં વધારો કર્યો છે.
હમ બરાબર.
અમારી ધારણા મુજબ એક વ્યક્તિને ડીશ લે અને ત્યાંથી પ્રસાદ લઈને બહાર નીકળતા માત્ર 30 સેકન્ડ થશે.
હમ
જી, આવી વ્યવસ્થા છે અત્યારે.
અચ્છા, વાહ વાહ, ખૂબ સરસ. મેહુલભાઈ, સરસ તમે વાતો કરી અને સરસ રીતે જે રીતે તમે દાદાની શૌર્ય દિવસની ઉજવણી કરો છો, અન્ય સમાજોએ પણ તમારી પાસેથી પ્રેરણા લેવા જેવી છે. અને જે રીતે ટાઈમ મેનેજમેન્ટની તમે વાત કરી કે ભાઈ 30 સેકન્ડમાં એક વ્યક્તિ ડીશ લઈને એની થાળીમાં પૂરતો પ્રસાદ આવી જાય એવી વ્યવસ્થા તમે ગોઠવી છે, પાર્કિંગ સહિતની, કોઈને અગવડતા ન પડે, ટ્રાફિક ન થાય, આવનારને અને બહારથી પણ કોઈને અગવડતા ન પડે એવી સરસ વ્યવસ્થા કરી છે અને સરસ તમારી ટીમ કામ કરી રહી. અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો.
આપ બધાને વિનંતી છે સમસ્ત રઘુવંશી સમાજના ખાસ કરીને પરિવાર સાથે કે આવતીકાલે 22 જાન્યુઆરીએ સાંજે 6 વાગે વીરદાદા જસરાજજીનગર રેસકોર્સ મેદાન ખાતે આપ પરિવાર સાથે પ્રસાદ લેવા પધારો એવું રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટથી આપને ભાવભર્યું આમંત્રણ છે. સાથે સાથે આજે રાતના જે ડાયરો છે, ભવ્યથી ભવ્ય લોક ડાયરો છે, જે માત્ર ને માત્ર ગૌ સેવાના લાભાર્થે છે. એમાં દેવાયતભાઈ ખવાડ અને લાખણસિંહભાઈ ગઢવી બંને કલાકારોના હસ્તે છે. એમાં પણ સર્વે જ્ઞાતિઓને બધાને ગૌ સેવકોને પધારવા ભાવભર્યું આમંત્રણ. જય જલારામ, જય રઘુવંશ.
મેહુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, મેહુલભાઈ નથવાણી પાસેથી આપણે વીરદાદા જશરાજજી વિશેની માહિતી અને RaghuvanshiSamaj દ્વારા જે રીતની ઉજવણી થતી હોય છે શૌર્ય દિવસની, તો એ યાદમાં ગૌસેવા માટે જેણે બલિદાન આપ્યું છે એવી વ્યક્તિની યાદમાં, એક એવા વીરવર પુરુષની યાદમાં જે કાર્યક્રમો થઈ રહ્યા છે એની સરસ નોંધ એમણે અહીં કરાવી અને આપણને એનું સ્મરણ કરાવ્યું. અને ખાસ કરીને એ જે મેનેજમેન્ટ કરી રહ્યા છે એ મેનેજમેન્ટ પણ 2.5-3 લાખ લોકોને કેવી રીતે થોડાક કલાકોમાં એને પ્રસાદ લેવડાવી અને યોગ્ય રીતે ઘેરે પાછા પહોંચી જાય એટલી બધી વ્યવસ્થા એ એમના દ્વારા કરવામાં આવે છે. એમાંથી આપણે ઘણું બધું. જી મેહુલભાઈ, તમે કંઈ કહેવા માંગો છો?
સાથે સાથે ત્યાં આપણે ફાયરની વ્યવસ્થા પણ રાખેલી છે.
જી જી
Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનનો આપણને ખૂબ જ સહયોગ છે.
જી
એવી જ રીતે પોલીસ ડિપાર્ટમેન્ટનો પૂરેપૂરો સહયોગ છે. આજે ડાયરામાં પણ અને આવતીકાલે બંને ટાઈમ ઉપર બંદોબસ્તથી માંડીને બધી વ્યવસ્થા, બહારના રોડ ઉપર ટ્રાફિક વ્યવસ્થા સંભાળવા માટે ટ્રાફિક વોર્ડનની પણ સાહેબે આપણને, કમિશનર સાહેબે મંજૂરી આપી છે અને સાથ સહકાર આપ્યો છે.
બરાબર. જી.
એવી જ રીતે જલારામ હોસ્પિટલ, જલારામ રઘુકુલ સાર્વજનિક હોસ્પિટલ, આપણી જે પોતાની હોસ્પિટલ છે, ત્યાંથી મેડિકલ સહાયનો ગાડી, એમ્બ્યુલન્સ અને એમની ટીમ, ડોક્ટર ટીમ સાથે આજે અને કાલે બંને દિવસ માટે અવેલેબલ છે.
વાહ,
એ જ પ્રમાણે સૌથી મોટામાં મોટું રઘુવંશી સમાજે એક બીડું ઝડપેલું છે, થેલેસેમિયા નાબૂદી અભિયાન. એના માટે થઈને સિવિલ હોસ્પિટલના લાભાર્થે, માત્ર સિવિલ હોસ્પિટલ એકના લાભાર્થે આવતીકાલે અને આજે બંને દિવસ સાંજના કાર્યક્રમ ચાલુ થાય ત્યાંથી લેટ નાઇટ સુધી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે.
ખૂબ સરસ. હમ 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 વાહ વાહ.
બધાને વિનંતી છે કે બ્લડ ડોનેશન કેમ્પની અંદરમાં રઘુવંશી પરિવાર, રઘુવંશી સમાજના બાળકોને અને અન્ય જ્ઞાતિના બાળકોને થેલેસેમિયાની અંદરમાં બ્લડનો જે પ્રોબ્લેમ થાય છે એના માટે રક્તદાન કરશો તેવી વિનંતી.
જી મેહુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, મેહુલભાઈની જે વિનંતી છે એ આપણે સ્વીકારી લઈએ અને એમના તમામ કાર્યક્રમો આપણે જે રીતે પણ સહકારરૂપ થઈ શકીએ, મદદરૂપ થઈ શકીએ એ રીતે મદદરૂપ થઈએ. મેહુલભાઈ, ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર. આટલી બધી વ્યસ્તતા વચ્ચે પણ તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ મજાની પ્રેરણાદાયી વાતો કરી. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.